નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલમાં Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે કે ગુજરાતમાં શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે જ નહીં. કેમ નહીં આવે મિત્રો? એક પરિપત્ર જાહેર કરવામાં આવે છે. પરિપત્રના આધારે કહી રહ્યા છે કે ગુજરાતમાં કાયમી ભરતી આવશે નહીં. એના વિશે મિત્રો આ વીડિયો ચર્ચા કરીશું. તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવી છે અને ટેલિગ્રામ ગ્રુપ છે મિત્રો, બંને જગ્યાએ તમે અવશ્ય રીતે જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, કેમ કે તમને ત્યાં હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. શિક્ષણ સહાયકની ભરતી આવે, જ્ઞાન સહાયક કાયમી ભરતી આવે, સરકારી ભરતી આવે અથવા પ્રાઇવેટ ભરતી આવે, જિલ્લા વાઇઝ તાલુકા વાઇઝ કોઈ પ્રાઇવેટ ભરતી આવે, તમામે તમામ માહિતી તમને આ ચેનલ પર સાચી સાચી માહિતી મળતી રહેશે. તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. આપણે વિગતે વાત કરીશું કેમ ગુજરાતમાં આટલો બધો સમય લાગી રહ્યો છે ને કાયમી ભરતી કરતા નથી. કાયમી ભરતી ન કરવી પડે તે માટે જ્ઞાન સહાયક લાવે, શિક્ષણ સહાયક લાવે, વિદ્યા સહાયક લાવે, તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો વીડિયો ગમે તો વિડીયોને અવશ્ય મિત્રો લાઇક કરવા ભૂલશો નહીં અને વીડિયો ગમે ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો તમે જોશો કે લેટેસ્ટ જે પરિપત્ર જાહેર કરવામાં આવી છે કે આજે 3/1/2024 આજનો જ પરિપત્ર છે. લેટેસ્ટ અપડેટ આવી તમને પહેલાં તમે જોઈ શકો છો કે મિત્રો જ્ઞાન સહાયક માધ્યમિકમાં યોજના અંતર્ગત પ્રથમ તબક્કો તમને ખ્યાલ છે પૂર્ણ થઈ ગયો છે અને બીજા તબક્કા માટે ભરવાપત્ર ખાલી જગ્યા પર મોકલી આપવામાં આવે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કાયમી ભરતી ન કરવા માટે બીજો તબક્કો પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે. પ્રથમ તબક્કો પૂરો થઈ ગયો માધ્યમિકમાં અને બીજો તબક્કો ભરવા માટે ખાલી જગ્યા પર મંગાવવામાં આવી છે. તો મિત્રો જ્ઞાન સહાયકની માધ્યમિકમાં યોજના અંતર્ગત પ્રથમ તબક્કો પૂર્ણ થઈ ગયો છે અને ઉપરોક્ત વિષય સંદર્ભ પર તથા જણાવ્યું કે સંદર્ભ અન્વયે જ્ઞાન સહાયક માધ્યમિક યોજના અંતર્ગત સરકારી બિનસરકારી અનુદાનિત મોડલ ડીઆરએમએસ માધ્યમિક શાળામાં માધ્યમવાર અને વિષયવાર જ્ઞાન સહાયકની સમગ્ર શિક્ષા કચેરી દ્વારા પ્રથમ તબક્કો ફાળવી કરવામાં આવેલું છે અને જે અન્વયે સરકારી બિનસરકારી અનુદાનિત મોડલ ડીઆરએસએમ માધ્યમિક શાળામાં જ્ઞાન સહાયક હાજર થયા બાદ આપના જિલ્લાની ખાલી પડેલી જગ્યાઓ પર અન્વયે થયેલી ઊભી થયેલી ખાલી જગ્યાઓ પર નિયત નમૂના પત્રકમાં દિન 2 દિવસમાં મિત્રો જે ઈમેલ પ્રમાણિત હાર્ડ કોપી સાથે સોફ્ટ કોપી મોકલી આપવામાં જણાવ્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પહેલાં કે જે જ્ઞાન સહાયક માધ્યમિકમાં પ્રથમ તબક્કો પૂરો થઈ ગયો અને બીજો તબક્કો મંગાવવામાં આવે છે. તમને ખ્યાલ છે મિત્રો, 31/10 જે શિક્ષકો જે નિવૃત્ત થયા હતા મિત્રો, જે જગ્યાઓ પૂરવા માટે પણ જે શિક્ષકો નિવૃત્ત થયા તે જગ્યા પૂરવા માટે માધ્યમિકમાં મિત્રો ફરી જે બીજો તબક્કો મંગાવવામાં આવે છે. ફરી જ્ઞાન સહાયક માધ્યમિકમાં બીજો તબક્કો મંગાવી રહે છે તે વિગતો મંગાવી રહે છે.
જે મિત્રો કાયમી ભરતી ન કરવા માટે ફરી કાયમી ભરતી ન કરવી પડે તે માટે ફરી બીજો તબક્કો મંગાવી રહ્યા છે. બીજો તબક્કો માટે જે સંખ્યાઓ જે આધાર પ્રૂફ મંગાવી રહ્યા છે. તો મિત્રો, લાગી નથી રહ્યું કે ગુજરાતમાં કાયમી ભરતી કરવામાં આવે, બસ લોલીપોપ જ મિત્રો આપવામાં આવે છે કે કાયમી ભરતી તો આવશે, 100% આવશે. હાલે વૈકલ્પિક ભરતી છે. વૈકલ્પિક ભરતી મિત્રો, કેટલી વૈકલ્પિક ભરતી? જ્ઞાન સહાયક ભરતીઓ જે પ્રાથમિક માધ્યમિકમાં કેટલા ટેટ ટાટ પાસ ઉમેદવારો, ટેટ ટાટ પાસમાં રોજ રજૂઆત કરી છે. શિક્ષણ મંત્રીઓ, તાલુકા શિક્ષણ સચિવો, જિલ્લા હરેક જગ્યાએ રજૂઆત આપી રહ્યા છે મિત્રો. સાથે સાથે મિત્રો, પ્રાથમિક શિક્ષણ સંઘના જે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું મિત્રો, તમને ખ્યાલ છે તે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે મિત્રો તે શરૂઆતમાં પણ ટેટ ટાટ પાસ ઉમેદવાર ફરી એકવાર રજૂઆત કરવામાં આવી છે. છતાં પણ શિક્ષણ સચિવો, શિક્ષણ મંત્રીઓ કોઈ પણ ટેટ ટાટ પાસ ઉમેદવારની રજૂઆત સાંભળતું નથી મિત્રો. અને ફરી એકવાર એના માટે જે કાયમી ભરતી ન કરવા માટે એના માટે મિત્રો બીજો તબક્કો, માધ્યમિકમાં બીજો તબક્કો માટે જે મંગાવી રહ્યા છે મિત્રો, લાગી નથી રહ્યું કે ગુજરાતમાં કાયમી ભરતી કરવામાં આવે. જ્ઞાન સહાયક ભરતી તો થઈ રહી છે, લાગી નથી એ પણ કેન્સલ થશે. તો મિત્રો, જોવું જણાવે છે શું અપડેટ આવશે. કોઈ પણ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching my video. Jai Hind, Jai Bharat.